નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે સમસ્ત પાંચાણી પરિવાર વંડા સુરત સમિતિ આયોજિત સુરતના આંગણે પાંચાણી પરિવારના 16મા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં હું પણ પધારી રહ્યો છું, આપ પણ જરૂરથી પધારશો. આપણે સૌ સાથે મળી અને સાચા અર્થમાં સ્નેહ મિલન કોને કહેવાય, સમજણથી મળવાનો અવસર એટલે આપણું આ સ્નેહ મિલન, એવા થીમ ઉપર આપણે આ કાર્યક્રમની અંદર પરિવારની સુખ દુઃખની વાતો કરીશું, પરિવારના વડીલોના સન્માન કરીશું, બાળકોને પ્રોત્સાહિત ઇનામ આપીશું, એ ઉપરાંત સાથે સાથે સ્વરૂચિ ભોજન પણ લઈશું. તો આવવાનું ચૂકશો નહીં. તારીખ નોંધી લેશો, 12/5/2024 ને રવિવાર, સમય છે સાંજના 4:30 કલાકેથી. સ્થળ છે ગુરુકૃપા ફાર્મ, આનંદધારા સોસાયટીની પાછળ, મોટા વરાછા, સુરત. તો ફરી એકવાર સર્વે પાંચાણી પરિવારજનોને પાંચાણી પરિવાર વંડા સમિતિ આયોજિત આપ સૌને હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. ચોક્કસથી પધારશો. સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.